Ahmedabadના હાટકેશ્વરમાં નવી ડ્રેનેજ લાઈન નાખવા ખોદકામ કરવામાં આવી રહ્યું છે. દુકાનો અને ઘરની બહાર ખોદકામ કરતા લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. નવી ગટર લાઈન અને રોડ બનાવવાની ચાલી રહી છે કામગીરી. દર 200 મીટરે ખોદકામ કરતા લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
Ahmedabadને અમદાવાદ કહેવું કે ખાડાબાદ તે કહેવું હવે અઘરું છે, કારણ કે એક તરફ ચોમાસાને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે અમદાવાદમાં ઠેર ઠેર ખાડાઓ ખોદીને મુકાઈ ચૂકવામાં આવ્યા છે. ત્યારે અમે છીએ અમદાવાદના હાટકેશ્વર ખાતે. આ વિસ્તાર એવો છે કે જાણે થોડાક જ વરસાદમાં આ સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાઈ જતો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે આ વિસ્તારમાં હંમેશા થતી જોવા મળી રહી છે અને ક્યાંક તે જ પરિસ્થિતિને ધ્યાને લઈને આ પ્રકારનું અહીંયા ઊભું કરવામાં આવ્યું છે કે તમામ જગ્યાઓ ઉપર દર 200 મીટરે નવી ડ્રેનેજ લાઇનના નામ ઉપર ખોદકામ કરવામાં આવી રહ્યું છે અને તેના કારણે તમામ લોકોને ભારે હાલાકી પડી રહી છે. દર 200 મીટરેથી પણ કદાચ ઓછા અંતરે, કારણ કે આ પ્રકારની લાઈનો માટેનું જે ખોદકામ છે તે કરી દેવામાં આવ્યું છે અને તેટલા જ માટે લોકોને ભારે હાલાકી પડી રહી છે, કારણ કે છેલ્લા અનેક દિવસોથી આ પ્રકારની પરિસ્થિતિ છે તે અહીંયા ઊભી કરી દેવામાં આવી છે અને તેના જ કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો છે તેમની સાથે સીધી વાત કરીશું, ક્યારથી આ ખાડો ખોદવામાં આવ્યો છે અને કેટલી તકલીફો પડી રહી છે?
મહિનાથી ખોદી રાખ્યું છે પણ કોઈ આવતું જ નહીં. આ પૂરવા ખાડો, બધું છોકરા વોકરા પડી જાય તો કેટલા દિવસથી આમ નામ પડ્યું છે. પાર્કિંગની મુસીબત થાય, બધી મુસીબત થાય, એમને ધ્યાન રાખવું જોઈએ ને. હવે વરસાદ આવશે તો બધું પાણી ભરાઈ જશે એટલે કોકને કોક પડવાનું જ છે, તો શું કરવાનું બોલો?
ચોક્કસથી વરસાદને ધ્યાને લઈને અનેક મુશ્કેલીઓ, શું કહેશો, કેવી તકલીફો પડી રહી છે, ક્યારથી આ ખાડા ખોદાયા?
કોર્પોરેશન વિકાસના નામે ગમે ત્યાં આડેધડ જે ખોદકામ કરે છે અને સમય મર્યાદામાં પૂરું કરતું નથી. હાટકેશ્વર 132 ફૂટનો આ રિંગ રોડ છે, જે મોડેલ રોડ જાહેર કર્યો છે કોર્પોરેશને. વરસાદી પાણીના નિકાલ માટે 15એક દિવસથી આપણે ઠેર ઠેર ગટરના પાઇપો ઉતારી અને ખાડાઓ ખોદીને કોન્ટ્રાક્ટરના મજૂરો ગતા રહ્યા છે. એનું કામ થતું નથી, ક્યારે કામ થશે એ ખાતરી નથી. ઝડપથી કામ થાય અને આ ખાડા પૂરાય, જેથી કરીને કોઈ નાનું બાળક કે મોટો કોઈ પણ વ્યક્તિ એમાં ગરકાવ ના થાય, કોઈ જાનહાનિ ના થાય. વિકાસ ચોક્કસ સારી બાબત છે, પરંતુ એ સમય મર્યાદામાં પૂરું થવું જોઈએ.
વિકાસના નામે હાલાકી પડી રહી છે, તમારી અહીંયા દુકાન છે, કેવી તકલીફો પડે?
તકલીફ પડે બેન, અહીંયાથી કસ્ટમર આવે, ગ્રાહક આવે તો એ ખાડામાં નાના છોકરા બાળકો આવે, એના પર ધ્યાન ના રહે, પડી જાય તો શું કરવાનું? મ્યુનિસિપાલિટી કામ સારું કરે છે, એનો વિકાસ બી સારો છે, પણ આનું ઝડપથી કામ લાવે તો સારું. કેમ કે 15 દિવસથી આ ખાડો ખુલ્લો છે. હવે તમારે ધ્યાન રાખવું પડે કે નાનું બાળક ખરતું હોય, પડી જાય તો જવાબદારી કોની?
ક્યારે પૂરવામાં આવશે એવું કંઈ નથી કીધું?
કશું જવાબ હાલતા નહીં. થઈ જશે બસ એટલું જ કહે છે કે આવી જશે, કાલ થઈ જશે. પણ કાલે કાલે પણ કેટલા દાડે થાય?
કાલે કાલે કેટલા દિવસે? આ વિસ્તાર એવો છે કે થોડાક જ વરસાદમાં આ વિસ્તારમાં પાણી ભરાઈ જતું હોય છે અને તેના જ માટે ક્યાંક લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો હોય તેમ જોવા મળી રહ્યું છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.